ગાયત્રી પરિવાર દ્વારા ઝાલોદ ઝલાઈ ડુંગરી ફળિયા ખાતે અઠ્ઠાવીસ ઘરોમાં ગાયત્રી મહાયજ્ઞ કરાયું. અત્યારે અઢાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ, સંત રવિદાસ ટ્રસ્ટ ઝલાઈ ડુંગરી ફળિયા ઝાલોદ ખાતે ગાયત્રી પરિવાર ઝાલોદ દ્વારા ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ અંતર્ગત અઠ્ઠાવીસ ઘરોમાં ગાયત્રી મહાયજ્ઞ ઝાલોદ, દાહોદ અને સંતરામપુર ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓ દ્વારા કરાયું. કાર્યક્રમ દરમિયાન ગાયત્રી ઉપાસના, વ્યસન મુક્તિ, જીવન ઉપયોગી સાહિત્યનું વાંચન તેમજ વિવિધ સંસ્કારોની સાથે વ્યક્તિનું નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણની સાથે રાષ્ટ્ર કલ્યાણ અને માનવ જીવનની મૂલ્યવાનો પર વિશેષ ભાર મુકાયો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરતશ્રી માળી, દિનેશભાઈ ભુનાતર, અશ્વિનભાઈ ભુનાતર, બાબુભાઈ ભુનાતર, શંકરભાઈ ભુનાતર, રામચંદ્ર ભુનાતર તેમજ ગાયત્રી પરિવારમાંથી ગોપીચંદ ભુરિયા, રૂપસી આર ચંદાણા, રસુભાઈ ભાભોર, સરદારભાઈ લબાના ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી પરિવાર દ્વારા તમામ આયોજક ભાઈઓનું ઉપવસ્ત્ર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના સંરક્ષણ અને માર્ગદર્શનમાં ઝાલોદ ડુંગરી ફળિયાની અંદર ગાયત્રી પરિવાર અને સંત રવિદાસ સેવા ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ ઘરોની અંદર ગૃહે ગૃહે ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવામાં આવેલ છે. આ યજ્ઞમાં દાહોદ ગાયત્રી પરિવાર, ઝાલોદ ગાયત્રી પરિવાર અને સંતરામપુર ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓએ સંયુક્ત રીતે આ કાર્યક્રમને બહુ સરળ રીતે પૂર્ણ કર્યો છે અને યજ્ઞના માધ્યમથી વાતાવરણમાં શુદ્ધિ થાય અને લોકોમાં સત્કાર્ય કરવાની પ્રેરણા મળે, માર્ગદર્શન મળે, આ મુખ્ય હેતુ છે.
આપનું નામ?
જય યજ્ઞ ભગવાન કી
આપનું નામ?
ગોપીચંદ ભુરિયા. ગોપીચંદ ભુરિયા.